Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનારા સમયની અંદર આપણે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના છીએ, એટલા માટે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બને તેટલા ગ્રુપમાં શેર કરજો. મિત્રો, હવે શરૂઆત કરી છે આપણે રિઝનિંગની, એટલે ખાસ કરીને રિઝનિંગના પણ વિડીયો શેર કરજો. આજ સુધી આપણે પોલીસ કોન્સ્ટેબલમાં કલમો અને અનુચ્છેદની વિવિધ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો વિશે વાત કરી હતી, તો પ્રશ્ન સ્ટાર્ટ કરી દઈએ છીએ. તો પ્રશ્ન એક કહેવા શું માગે છે? તો પ્રશ્નની અંદર ખાલી જગ્યા પર શું આવે છે? તો મિત્રો, એમાં એવું છે કે ચારનો વર્ગ સોળ થાય, સોળને એંસી તો છન્નું થાય. તે જ રીતે મિત્રો, ખાલી જગ્યા આપણે પછી જોઈશું. નવનો વર્ગ એક્યાસી થાય પ્લસ એંસી, એ આઠને આઠ સોળ, તો એંસી ને એંસી એકસો સાઠ, એકસઠ. મિત્રો, આ પરથી બંધ બેસતો હોય તેવું લાગે છે. તો તેરનો વર્ગ એકસો ઓગણસિત્તેર પ્લસ એંસી, તો મિત્રો એકસો ઓગણસિત્તેર ને એંસી મિત્રો એકસો ઓગણસિત્તેર ને એંસી તો કરીએ તો મિત્રો ખાસ કરીને બસો નવ્વાણું જવાબ આવે. પ્રશ્ન બે, બે ચાર છ દસ ચૌદ વીસની મિત્રો છવ્વીસને ચોત્રીસને બેતાળીસ, આમાં કઈ રીતનું બે બેસતું લાગે છે? તો મિત્રો આની અંદર પહેલાં આમાં પહેલાં બે બે ઉમેરે છે, તો બેમાં બે ઉમેરીએ તો ચાર, ચારમાં બે ઉમેરીએ તો છ, પહેલાં બે બે.
પછી ચાર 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 ઉમેરેલા છે, તો ચાર છમાં ચાર ઉમેરીએ તો દસ, દસમાં ચાર ઉમેરીએ તો ચૌદ. એ જ રીતે પછી છ ઉમેરી છ છ ઉમેરવાના, તો છ છ, તો છમાં ચૌદમાં છ ઉમેરીએ તો વીસ જવાબ આવે. અહીંયા વીસ વિકલ્પ એ. આગળ આપણે ચેક કરીએ તો વીસની અંદર બીજા છ ઉમેરીએ તો છવ્વીસ થાય. હવે આઠ આઠ ઉમેરવાના છે, તો આઠ છવ્વીસને આઠ ચોત્રીસ, ચોત્રીસને આઠ તો તો બેતાળીસ થાય. આ પરથી વિકલ્પ બી સાચો જોવા મળે છે, સોરી એ સાચો જોવા મળે છે. બી આર કે અને બેન્ડ સત્તાવન ઓગણપચાસ અને બાર્કનો એકત્રીસ એકાવન એક બત્રીસ છે, તો બી આર ડીનો કઈ રીતે જવાબ આવે? તો મિત્રો પેલો બી છે, તો બીની અંદર પાંચ આવે, ઈ એની અંદર સાત આવે, એ એની અંદર એક છે, એક આવે, એની અંદર એક છે, પછી આરની અંદર ત્રણ છે, ત્રણ આવે, કે ડી ડી ડીની અંદર કેટલા આવે? સત્તાવન એકસો ઓગણચાળીસ જવાબ આવે મિત્રો. બી આર ડી સત્તાવન એકસો ઓગણચાળીસ કહેવાય. તો મિત્રો આપણે પ્રશ્ન પાંચ પર શરૂઆત કરી દઈએ. તો એ અને બી બહેન છે, ડીની માતા એ છે અને બીની સી પુત્રી છે અને એ જે એફ હારે લગ્ન કરેલ છે, તો એના પતિ જી છે, તો સી અને ડી વચ્ચેનો સંબંધ શું થાય? તો મિત્રો આપણે પહેલેથી જ એટલા માટે સ્ટાર્ટ બતાવી દીધેલ છે કે તમને થોડી તકલીફ ન પડે. તો એ અને સી બહેન છે, તો ઉપર માઇનસ માઇનસ લેડીઝ છે એટલે કરી દઈએ છીએ મિત્રો. અને તેની અંદર ડીની માતા એ છે, તો માતા છે એટલે એ ઉપર રાખીશું. સીની એક પુત્રી, બીની એક પુત્રી સી છે, તો સી કરી દઈશું. જેના લગ્ન એફ હારે કરેલા છે તો પ્લસ એફ એટલે જેન્ટ્સ, એટલે પ્લસ કરી દઈશું. અને એના પતિ જે છે, તો મિત્રો આ એની ડીની માતા એ એ છે અને બીની એક પુત્રી છે, તો આ બંને શું થઈ? બહેનો થઈ. તો આ બંને બહેનો છે અને આ બંને માસીની દીકરી બહેનો થઈ. તો એની અંદર વિકલ્પ નથી આલેલો, પણ મિત્રો માસીની દીકરી બહેનો થાય. આ પરથી મિત્રો કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરી શકો છો અને વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. અને મિત્રો, આવનારા સમયની અંદર આપણે સારા એવા પ્રશ્નોનું માર્કિંગ કરાવીશું અને રિઝનિંગની સારી તૈયારી કરાવીશું, એટલા માટે વિડીયોને બને તેટલા ગ્રુપમાં શેર કરી દેજો. રેલવેની પરીક્ષા ચાલુ છે, ફોર્મ ભરવાના ચાલુ છે, બાકી હોય તો ભરી જશો. આ સાથે ફરી મળી જો નવા વિડીયો સાથે.